નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીને તેની માર્કેટ કેપ કરતા પણ મોટો ઓર્ડર મળ્યો છે અને આ કંપનીમાં 4 ડિસેમ્બરના રોજ 20%ની અપર સર્કિટ લાગી હતી. કંપનીને ઓર્ડર મળ્યો છે રિલાયન્સ jio તરફથી. તો આ કેટલા કરોડનો ઓર્ડર છે અને કયા કામ માટે ઓર્ડર મળ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ શેર વિશેની માહિતી તમને મળી રહે અને તમે શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો પણ તમે નિર્ણય લઈ શકો. તો મિત્રો, વાત કરીએ Reliance project and property management service limited Jio પાસેથી 147 કરોડ રૂપિયાનો મહત્વનો ઓર્ડર મેળવ્યા બાદ આ શેર 4 ડિસેમ્બરના રોજ 20%ની અપર સર્કિટને સ્પર્શી ગયો હતો અને 154 રૂપિયાને 80 પૈસાની એક મહિનાની ટોચે પહોંચી ગયો. એટલે કે jio પાસેથી 147 કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યા બાદ શેરમાં ભારે તેજી જોવા મળી હતી આપણને. મંગળવારે એક્સચેન્જ ફાઇલિંગમાં કંપનીએ રોકાણકારોને જાણ કરી હતી કે ઇન્ડોર નાના સેલ, ઇન્ડોર અને આઉટડોર વાઈફાઈ અને એન્ટરપ્રાઇઝીસ યુબીઆરની જાળવણી માટે ફ્રન્ટ એન્ડ, બેક એન્ડ અને સુપરવાઇઝરી ટીમ પ્રદાન કરવા માટે 147 કરોડના ઓર્ડર મળે છે. 3 વર્ષમાં પૂર્ણ થનારા આ પ્રોજેક્ટ કંપનીના છેલ્લા દિવસના 123.84 કરોડના માર્કેટ કેપ કરતા પણ મોટો છે. Steelman telecom and telecom ઉદ્યોગ માટે સર્વિસ પ્રદાન તરીકે ઓળખાય છે. એટલે કે કંપની છે steelman telecom, એ ટેલિકોમ ઉદ્યોગ માટે સર્વિસ આપે છે. તે સેક્ટરના કોમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જાળવણી અને વિસ્તરણ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે. ભારતીય ટેલિકોમ સેક્ટર હાલમાં વિશ્વમાં બીજા નંબરનું સૌથી મોટું ક્ષેત્ર છે. તે ટેકનોલોજીમાં વૃદ્ધિ અને બજારની વધતી માંગને કારણે નોંધપાત્ર પરિવર્તનમાંથી પસાર થઈ રહ્યું છે. કેન્દ્રીય બજેટ 2023-24માં દૂરસંચાર વિભાગે 92,000 કરોડ એટલે કે લગભગ 11.35 બિલિયન ડોલર ફાળવવામાં આવ્યા, જેમાં 38% મહેસૂલ ખર્ચ અને 62% મૂડી ખર્ચ માટે રાખવામાં આવ્યા હતા. સપ્ટેમ્બર 2024 સુધીમાં રિલાયન્સ jio પાસે 46.37 કરોડ વાયરલેસ ગ્રાહકો હતા. ત્યારબાદ ભારતી એરટેલ 38.34 કરોડ વપરાશકર્તાઓ સાથે બીજા ક્રમે છે. વોડાફોન આઈડિયા ગ્રાહકોની સંખ્યા 21.24 કરોડ હતી, જ્યારે બીએસએનએલ નો વાયરલેસ વપરાશકર્તા આધાર સમાન સમયગાળા દરમિયાન 9.18 કરોડે પહોંચ્યો હતો. એટલે કે jio પાસે સૌથી વધારે કસ્ટમર છે. 154.80 રૂપિયાના વર્તમાન બજાર ભાવ સાથે સ્ટોક જૂન 2024માં 114 રૂપિયા 50ના સર્વકાલીન નીચલા સ્તર કરતા 37% વધુ ટ્રેડ થઈ રહ્યો છે. કંપની ભારતમાં ટેલિકોમ પ્રોજેક્ટની વધતી જતી માંગને પહોંચી વળવા તેની પ્રોજેક્ટ અને મેનેજમેન્ટ કુશળતાનો લાભ લેવાનું લક્ષ્ય રાખે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણી steelman telecom કંપનીના શેર વિશે, જેમાં કંપનીને jio તરફથી 147 કરોડનો ઓર્ડર મળ્યો છે અને કંપનીના આ માર્કેટ કેપ કરતા પણ મોટો ઓર્ડર છે, જેથી શેરમાં પણ આપણને ભારે તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.